શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 153 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 154મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોટા આશ્ચર્યની વાત છે કે જે નિત્ય નિરંતર વિદ્યમાન રહે છે તે તો પ્રિય નથી લાગતું, અને જે નિરંતર જ બદલાઈ રહ્યો છે, જઈ રહ્યો છે, તે સંસાર પ્રિય લાગે છે. એમાં કારણ આ જ છે કે જે સંસારની એક ક્ષણ પણ સ્થિરતા નથી, જે નિરંતર જ અભાવમાં જઈ રહ્યો છે તેને આપણે સ્થાયી માની લઈએ છીએ. સ્થાયી માનવાના કારણે જ તેના વડે સ્થાયી સુખ લેવાને ઈચ્છીએ છીએ, જે સર્વથા અસંભવિત છે. સુખ લેવાને માટે આપણે સંસારમાં પોતાપણું કરી લઈએ છીએ, જે કોઈ પણ કાળમાં પોતાનું નથી. પોતાની વસ્તુ તે જ છે જે આપણાથી કદી અલગ નથી થતી અને જેનાથી આપણે કદી અલગ નથી થતા. જો સંસાર પોતાનો હોત તો પ્રત્યેક પરિસ્થિતિ આપણી સાથે રહેત, પરંતુ ન તો પરિસ્થિતિ આપણી સાથે રહે છે અને ન આપણે પરિસ્થિતિની સાથે રહીએ છીએ, એટલા માટે તે પોતાની છે જ નહીં. જે અંતઃકરણ વડે, ઇન્દ્રિયો વડે આપણે સંસારને જોઈએ છીએ તેને પણ આપણે ભૂલથી પોતાની માની લઈએ છીએ, પરંતુ એમના ઉપર પણ આપણો કોઈ અધિકાર નથી ચાલતો. અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત સઘળો સંસાર પ્રલયની તરફ જઈ રહ્યો છે, તેની સ્થિતિ છે જ નહીં. સંસારની પ્રતીતિ માત્ર થાય છે, એટલા માટે તેની પ્રાપ્તિ કદી થઈ જ નથી શકતી. સંસાર પોતાના સ્વરૂપ સુધી પહોંચી જ નથી શકતો, પરંતુ સ્વરૂપ બધી જગ્યાએ સત્તારૂપે વિદ્યમાન રહે છે. સંસારનું સ્વતંત્ર અસ્તિત્વ નથી, પરંતુ પોતાનું અસ્તિત્વ નિત્ય નિરંતર રહે છે. સ્વરૂપનો અર્થાત પોતાના હોવાપણાનો પ્રત્યક્ષ અનુભવ થાય છે. સ્વરૂપ અપરિવર્તનશીલ છે. જો તે પરિવર્તનશીલ હોત તો સંસારના પરિવર્તનને કોણ દેખત? આપણને જેવી રીતે સંસારના નિરંતર પરિવર્તન અને અભાવનો અનુભવ થાય છે, તેવી રીતે પોતાના પરિવર્તન અને અભાવનો અનુભવ કદી નથી થતો. આમ હોવા છતાં પણ પરિવર્તન શરીરની સાથે પોતાને ભેળવીને તેના પરિવર્તનને ભૂલથી પોતાનું પરિવર્તન માની લઈએ છીએ. વિચાર કરો કે જો શરીરની અવસ્થાની સાથે આપણે એક હોત તો અવસ્થાના ચાલ્યા જતાં આપણે પણ ચાલ્યા ગયા હોત. આથી સિદ્ધ થાય છે કે જવાવાળી અવસ્થા બીજી છે અને આપણે બીજા છીએ. આ રીતે પોતાના નિત્ય સિદ્ધ સ્વરૂપનો અનુભવ થવો તે જ્ઞાન છે. બીજી વાત, આ 39મા શ્લોકમાં લભન્તે પદ આવ્યું છે તેનું તાત્પર્ય છે, જે વસ્તુનું નિર્માણ નથી થતું એવી નિત્ય સિદ્ધ વસ્તુની પ્રાપ્તિ જે વસ્તુનું નિર્માણ થાય છે, અર્થાત જે વસ્તુ પહેલાં નથી હોતી પરંતુ બનાવવામાં આવે છે તે વસ્તુની પ્રાપ્તિને લભતે નથી કહી શકતા, કારણ કે જે વસ્તુ પહેલાં ન હતી તથા પછીથી પણ નહીં રહે એવી વસ્તુની પ્રતીતિ તો થાય છે, પરંતુ પ્રાપ્તિ નથી થતી. પ્રતીત થવાવાળી વસ્તુને પ્રાપ્ત માની લેવી એ પોતાના વિવેકનો સર્વથા અનાદર છે.
જે સંસારની ઉત્પત્તિના પહેલાં પણ રહે છે, સંસાર ઉત્પન્ન થઈને હોવાવાળી સ્થિતિમાં પણ રહે છે અને સંસારના નષ્ટ થયા પછી પણ રહે છે, તે તત્વ છે એવા નામથી ઓળખવામાં આવે છે અને જે છે જની પ્રાપ્તિને લભતે કહે છે. પરંતુ જે વસ્તુ ઉત્પન્ન થવા પહેલાં પણ ન હતી અને નષ્ટ થયા બાદ પણ નહીં રહે તથા વચમાં પણ નિરંતર નાશની તરફ જઈ રહી છે, તે વસ્તુ નથી એવા નામથી ઓળખવામાં આવે છે. નથીની પ્રતીતિ થાય છે, પ્રાપ્તિ નહીં. જે છે તે તો છે જ અને જે નથી તે છે જ નહીં. નથીને નથી રૂપે માનતા રહીને છે રૂપે માની લેવું એ શ્રદ્ધા છે, જેનાથી નિત્ય સિદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો 154મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 155મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.